ભાજપની વિરુદ્ધમાં મત આપવાવાળા લોકોના નામ બારોબાર પરબારા મતદાર યાદીમાંથી ડિલીટ કરાવી અને ભાજપ ચૂંટણી જીતવાનું ષડયંત્ર ગોઠવી રહેલ છે. તો ભાજપના સમર્થનવાળા જે જે ગામડાઓ છે, જે જે એરિયાઓ છે, આ એરિયામાં મતદાર યાદીની અંદર ખોટી રીતે નવા નામો ઉમેરવામાં આવી રહ્યા છે, ખોટા ચૂંટણી કાર્ડ બની રહ્યા છે, જેથી કરીને મતદાનના દિવસે ભાજપના માણસો બેફામ બોગસ વોટિંગ કરી અને ચૂંટણીના પરિણામો બદલશે.
નમસ્કાર મિત્રો મિત્રો વધતી ગરમી સાથે visavadar વિધાનસભામાં રાજકીય માહોલ પણ દિવસે દિવસે ગરમાતો જાય છે. Gopal Italia Bharatiya Janata party સામે વધુ કેટલાક ગંભીર આરોપો લગાડ્યા છે. Gopal Italia કહ્યું છે કે visavadar વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને ભાજપે અંદરખાને એક ટીમ કાર્યરત કરી દીધી છે. અમદાવાદ, સુરત, રાજકોટથી લઈને અન્ય રાજ્યોમાંથી પણ કેટલાક માણસો visavadarમાં આવી રહ્યા છે અને અંદરખાને લોકોના નામ ચૂંટણીમાંથી દૂર કરી રહ્યા છે. આ માટે તેમણે આરોપ લગાડતા કીધું કે આ માણસોની ટીમ ગામડે ગામડે જઈ રહી છે અને કટ્ટર ભાજપ સમર્થકો હોય તેમને મળી રહ્યા છે. કટ્ટર ભાજપ સમર્થકો પાસેથી ગામમાંથી પ્રત્યેક ગામ દીઠ પંદરથી વીસ લોકોની યાદી એ લોકો તૈયાર કરી રહ્યા છે. એટલે કે જે લોકો ભાજપને મત નથી આપતા, અને ખબર જ છે કે તેમણે કહ્યું છે કે ગામડામાં તો ખબર જ હોય કે આ શેરી ભાજપને મત આપે છે ને આ શેરી વિપક્ષને મત આપે છે, તો જે ભાજપને મત નથી આપતા તેવા ગામડે ગામડે દીઠ પંદરથી વીસ લોકોની યાદી ભાજપ તૈયાર કરી રહી છે. અને આ કામ માટે સરકારી અધિકારીઓ પણ ભાજપ સાથે મળેલા છે તેવો તેમણે આરોપ લગાડ્યો છે. તેમણે કહ્યું છે કે હિન્દી ભાષી લોકો અહીંયા આવી રહ્યા છે અને જે મત નથી આપતા ભાજપને તેમનું લિસ્ટ તૈયાર કરી રહી છે. અને તેમણે આંકડા સાથે વાત કરી છે કે દરેક ચૂંટણીમાં, અગાઉની ચૂંટણીની વાત કરીએ તો બે હજાર સત્તરની ચૂંટણી, બે હજાર બારની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી visavadarમાં વીસ હજાર જેટલા મતોથી હારે છે. એટલે કે વીસ હજાર નામો રદ કરવાની યોજના ભારતીય જનતા પાર્ટી ઘડી રહી છે. ભારતીય જનતા પાર્ટીના દરેક દરેક ચૂંટણીમાં આશરે ચાલીસથી પચાસ હજાર મત મળે છે તેવું Gopal Italia કહ્યું છે. એટલે કે વિપક્ષને તેનાથી વીસ હજાર મત વધારે મળે છે, તો આ વીસ હજાર મત કાપવાની યોજના ભારતીય જનતા પાર્ટી ક્યાંક ને ક્યાંક બનાવી રહી છે. આ માટે તેમણે એક ટીમ પણ કાર્યરત કરી દીધી છે. અને આ ઉપરાંત બીજો આરોપ Gopal Italia એવો લગાડ્યો છે કે આ જે મતદાર યાદીમાંથી નામ દૂર થાય તેના સ્થાને નવા લોકોને, એટલે કે જે visavadarના નથી તેવા લોકોનું નામ મતદાર યાદીમાં ઉમેરવાનું કામ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. આ માટે ભારતીય જનતા પાર્ટી હાથો ભાજપના ભાજપની સાથે સંકળાયેલી સંસ્થાઓ, કેટલીક સામાજિક સંસ્થાઓ, આ ઉપરાંત ભારતીય જનતા પાર્ટીના લોકો સાથે સંકળાયેલી એટલે કે ભાજપના ટ્રસ્ટી હોય તેવી શાળાઓ, કોલેજોની મદદ લેવાઈ રહી છે. શાળા કોલેજોમાં વિદ્યાર્થીઓને ક્યાંક ને ક્યાંક કહેવાઈ રહ્યું છે કે તમારું નામ visavadar વિધાનસભાની પેટા ચૂંટણીમાં નાખવામાં આવશે, આ માટે તેમની પાસે આધાર કાર્ડ મંગાવી રહ્યા મંગાવવામાં આવી રહ્યા છે અને કહેવામાં આવી રહ્યું છે કે આ માટે તેમને દસ હજાર રૂપિયા મળશે, તેવું gopal italia આરોપ લગાડી રહ્યા છે.
એટલે દર વખતે વીસ હજાર મત ભાજપ કરતા વધુ વિપક્ષને મળે છે અને ભાજપ દર વખતે વીસ પચીસ હજાર મતથી હારી જાય છે. આ વખતે ભાજપે એવું ષડયંત્ર કર્યું છે કે visavadar ભેસાણની મતદાર યાદીમાંથી વિરોધ પક્ષને મત આપતા લોકોને ઓળખી ઓળખીને ઓછામાં ઓછા વીસ હજાર લોકોના નામ મતદાર યાદીમાંથી હટાવી દેવા, મતદાર યાદીમાંથી નામ ડિલીટ મારી દેવા. એટલે ભાજપે સરકારી અધિકારીઓ સાથે મેળાપીપણું કરી, ષડયંત્ર કરી એવો પ્લાન કર્યો છે કે કેટલાક સિલેક્ટેડ ગામમાંથી, જે મોટા ગામ હોય, જેની અંદર વોટિંગ વધુ હોય, બે હજારનું, ત્રણ હજારનું કે ચાર હજારનું મતદાન હોય, એવા ગામમાંથી ઓછામાં ઓછા સો થી દોઢસો લોકોના નામ મતદાર યાદીમાંથી કાઢી નાખવાના. નાનું ગામ હોય તો પાંત્રીસ ચાલીસ નામ મતદાર યાદીમાંથી ડિલીટ કઢાવી નાખવાના. એનાથી નાનું ગામ હોય તો આઠ દસ નામ મતદાર યાદીમાંથી ડિલીટ કરાવી દેવાના. એટલે કે ગામ દીઠ કયો તો જેવું ગામ એટલી સંખ્યામાં મત ડિલીટ મરાવવાનું કામ, અથવા બૂથ આધારે કયો તો દરેક બૂથમાંથી ઓછામાં ઓછા પંદર થી લઈને વધુમાં વધુ પાંત્રીસ ચાલીસ પચાસ સુધી મત ડિલીટ કરાવી નાખવાનું ષડયંત્ર ભાજપે હાથ ધર્યું છે. એના માટે ટીમ કામે લગાવી છે. એવા લોકો છે કે જેણે બે હજાર ને ચોવીસની લોકસભાની ચૂંટણીમાં મત આપ્યો હતો, છતાં એ લોકોનું બે હજાર પચીસની મતદાર યાદીમાંથી નામ ડિલીટ મરાઈ દીધું ભાજપ વાળાએ. તો આવી રીતે ભાજપની વિરુદ્ધમાં મત આપવા વાળા લોકોના નામ બારોબાર પરબારા મતદાર યાદીમાંથી ડિલીટ કરાવી અને ભાજપ ચૂંટણી જીતવાનું ષડયંત્ર ગોઠવી રહેલ છે. નવા નવા જુવાનિયાઓ, યુવાન વયના છોકરાઓ, જે વીસ વર્ષ, બાવીસ વર્ષ, પચીસ વર્ષના જે જુવાનિયાઓ હોય, એમના નામ visavadar વિધાનસભાની મતદાર યાદીમાં નખાવાનું કામ ચાલુ કર્યું છે. અમદાવાદ, રાજકોટ, સુરત જેવા શહેરોમાં રહેતા જુવાનિયાઓને એવું કહેવામાં આવી રહ્યું છે, ખાનગી રાહે, જાહેરમાં નથી ચાલતું, આ બધું એક સિસ્ટમથી ચાલે છે કે આધાર કાર્ડ આપો, તમારી ડિટેલ આપો, કાગળિયા આપો, તમારું નામ visavadarની મતદાર યાદીમાં નખાઈ દઈશું, તમારે મત આપવા આવવાનો નથી, પણ તમને અમે દસ હજાર રૂપિયા નામ નખાવાના આપીશું. આઠ દસ એવા નામની ડિટેલ મને ભાજપના લોકોએ જ આપી છે.
કે રાજકોટમાં રહેતા હોય, visavadar સાથે કંઈ લેવા દેવા ન હોય, એવા જુવાનિયાઓ હોસ્ટેલમાં રહીને ભણતા હોય, ભાજપના માણસોની યુનિવર્સિટીમાં ભણતા હોય, ભાજપના માણસોની કોલેજોમાં કંઈક નોકરી બોકરી કરતા હોય, એવા લોકોના આધાર કાર્ડ અને નામની બધી ડિટેલ લઈને એમનું નામ visavadar ની મતદાર યાદીમાં નાખવાનું અને ત્યાર પછી એને દસ હજાર રૂપિયા આપી દેવાના અને એને એવું કહેવામાં આવે કે તારે મત નાખવા નથી આવવાનું, તારો મત અમે નાખી દઈશું. હવે આજે બહારના જિલ્લાઓના લોકોના નામ visavadar ની મતદાર યાદીમાં નાખવામાં આવે છે. એ ભાજપ સમર્થિત જે જે મોટા મોટા ગામડાઓ છે કે જ્યાં ભાજપને સાઠ ટકા કરતા વધુ મત મળે છે, સિત્તેર ટકા મત ભાજપને, એટલે કે જે ગામડાઓ કે જે વિસ્તાર એક તરફી રીતે ભાજપને સપોર્ટ કરતા હોય એવા વિસ્તારોમાં, એવા ગામડામાં, એવા બૂથમાં પચાસ પચાસ સો સો નવા નામ ઉમેરી દેવાનું ષડયંત્ર પણ ચાલુ થયું છે કે રાજકોટના ભાજપના કાર્યકર્તાનું નામ કોઈ એવા ગામની અંદર નાખી દેવામાં આવે મતદાર યાદીમાં કે જે ગામ સાઠ ટકા સિત્તેર ટકા લોકો ભાજપ સમર્થિત લોકો હોય. એટલે શું થાય કે મતદાનના દિવસે બોગસ મતદાન ધરાય ધરાઈને કરી શકે, ચાહે એટલું બોગસ મતદાન કરી શકે, પણ કોઈ રોકે નહીં. શું કામ કે આખું પોણું ગામ ભાજપને સમર્થન કરતું હોય એટલે કોઈ ભાજપને રોકે નહીં. તો ભાજપના સમર્થનવાળા જે જે ગામડાઓ છે, જે જે એરિયાઓ છે, આ એરિયામાં મતદાર યાદીની અંદર ખોટી રીતે નવા નામો ઉમેરવામાં આવી રહ્યા છે, ખોટા ચૂંટણી કાર્ડ બની રહ્યા છે, જેથી કરીને મતદાનના દિવસે ભાજપના માણસો બેફામ બોગસ વોટિંગ કરી અને ચૂંટણીના પરિણામો બદલશે. અને જે ગામડાઓ એક તરફી રીતે ભાજપની વિરુદ્ધમાં છે, જે ગામની સાઠ ટકા સિત્તેર ટકા સંખ્યા ભાજપની વિરુદ્ધમાં મત આપે છે, એ ગામમાંથી દસ વીસ નામો કમી કરી નાખવાના અને જે ગામડા ભાજપને મત આપે છે એ ગામમાં વીસ પચીસ નવા નામ ઉમેરી દેવાના. આ ષડયંત્ર અત્યારે visavadar ભેસાણની અંદર ચાલી રહ્યું છે. મતદાર યાદીમાં ઘાલમેલ કરીને ચૂંટણી જીતવાનું ષડયંત્ર ભાજપ કરી રહ્યું છે. મારી પાસે પાક્કા પુરાવા આવી ગયા છે.
Gopal Italia એ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ ગંભીર આક્ષેપ લગાડ્યા છે કે મતદાર યાદીમાં ભારતીય જનતા પાર્ટીના માણસો અને સરકારી અધિકારીઓ મળેલા મળેલા છે અને તેઓ સુધારાનો પ્રયત્ન કરી રહ્યા છે. આ માટે તેમણે એમ પણ કહ્યું છે કે આગામી સમયમાં તેઓ ચૂંટણી અધિકારીને મળવા જઈ રહ્યા છે અને આ મુદ્દે રજૂઆત કરવામાં કરવા જઈ રહ્યા છે. તો Gopal Italiaએ જે આરોપ લગાડ્યા છે તે કેટલા સત્ય છે તે તો ચૂંટણી અધિકારી ચૂંટણી અધિકારી જ કહી શકે. આ ઉપરાંત આ મુદ્દે ભારતીય જનતા પાર્ટીનું શું રિએક્શન આવે છે તે જોવાનું રહ્યું. આ રિપોર્ટમાં હાલ આટલું જ. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.